અહીંયા GJ 2 64 નંબરની ગાડી કોઈની વચ્ચે પડી છે. 64 દેવિકાબેનને નીકળવું છે, તો પ્રેમથી વિનંતી, જેની પણ ગાડી હોય એ વ્યવસ્થા કરશો.
બોલો વાળીનાથ ભગવાન કી જય, બોલો બળદેવગીરી બાપુ કી જય. સૌથી પહેલા તો આપ સૌ ધર્મપ્રેમી જનતાને વાળીનાથ અખાડા તરફની અંદર આવકારીએ છીએ. પૂજ્ય બાપુએ આપણી સમાજની અંદર શિક્ષણના ક્ષેત્રે જે કામ કર્યું છે તેનું બેનમીન ઉદાહરણ આપણે અત્યારે હાલ જોયું. અને જેમ આજે પ્રધાનમંત્રી સમક્ષ પણ આપણા વિદ્યાર્થીઓએ જબરજસ્ત પરફોર્મન્સ કર્યું હતું અને વડાપ્રધાનશ્રીએ એમની નોંધ લીધી અને કહ્યું કે વાળીનાથનો તો વટ પડી ગયો છે. મારા વાલા વિદ્યાર્થીઓ માટે પૂજ્ય બાપુએ રાયસણની અંદર શિક્ષણના ક્ષેત્રે જે ધૂણી દેખાવી, જે કામ કર્યું છે તેની ખૂબ મોટી નોંધ લેવાઈ છે સમાજની અંદર. છેલ્લા 2-2.5 વર્ષની અંદર જ જે રેક્ટ સંસ્થા આપણી હતી એટલી જ મહત્વની સંસ્થા શ્રી લીંબચ માતાજી મંદિર રાયસણ અને શ્રી વાળીનાથ મહાદેવ મંદિર તરફના સંયુક્ત ઉપક્રમે ચાલતી કુમાર છાત્રાલય રાયસણની અંદર ભણતા વિદ્યાર્થીઓ કે જેમણે છેલ્લા 2 વર્ષમાં 200થી વધારે વિદ્યાર્થીઓ પાસ આઉટ થયા છે, આપણી માટે ગૌરવની વાત છે. અત્યારે હાલમાં પણ આ સંસ્થાની અંદર 352 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. વધુમાં જણાવવાનું કે રાયસણના સહદેવભાઈ રાયસણ કે જેમને વિચાર આવ્યો કે વાળીનાથની સંસ્થાની અંદર આપણે આટલો મોટો પ્રસંગ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે સમાજની અંદરથી યુવાનોને લાવ્યા અને એમણે 1 વર્ષ માટે અહીંયા જેણે 7 દિવસ સેવા આપી એની માટે 1 વર્ષ સુધી અભ્યાસ માટેની વ્યવસ્થાની જાહેરાત કરી અને એ પ્રમાણે 300 નવા વિદ્યાર્થીઓની પણ વ્યવસ્થા કરી છે. અને છેલ્લે પૂજ્ય બાપુએ અહીંયા કહેતાની સાથે જ અમારા વિદ્યાર્થીઓને અહીંયા પરફોર્મન્સ માટે યસ કહ્યું, કોઈ પણ વિચાર કર્યા વગર એમ કહ્યું કે બિલકુલ ચોક્કસ તમારા વિદ્યાર્થીઓ અહીંયા પરફોર્મન્સ કરશે. એ બદલ શ્રી લીંબચ માતાજી મંદિર રાયસણ વતી, અમારી સંસ્થા વતી વાળીનાથ મંદિરનો અને પૂજ્ય જયરામગીરી બાપુ.